આ બેટા રાતે આ છોકરાને પોણી વાળવા મોકલ્યો છે, ત્યાં ડોમોય હરખો બોધ્યો છે, કોનું ઠેકોણું છે આનું હું.
અલ્યા, લગન આયું, લગન આયું, મારા નેન ચક લાડકવાયા દીકરાનું લગન આયું. અલ્યા, મોડવારો પાવજો, ફૂલડા વેરાવજો આપણા.
છોકરોના લગન તો હવે બધા પાલી ગયો છે અને આ પાછા તારા કના વિવાહ છે ઘરમાં?
અલ્યા કાકા, આપણા તો અવસર ધામધૂમથી પાલી ગયા, પણ આ રહ્યા ને આપણા ગામમાં આ ભિખારી રહ્યો ને બલ્યો, બલ્યાના છોકરાનો અવસર, ઈવાનો છોકરો અમુક ખાતા અમુક ખાડા ખબર પડશે કે છોકરા શમ કરીને મહિના હોય છે.
તો પછી કોણ?
આજ સુધી લોટમાં લીટો કર્યો, આજ સુધી લોટમાં લીટો કર્યો.
હા,
આમાં અવસર ઓગણા આવ્યા હતા ને, અમુક ખબર પડશે ચારે બાથી અમુક ચોફેરથી વાયરા વાસી પીપુડી વાગી જશે.
વાગી જા ને, એક રૂપિયો ભેગો નહીં કર્યો અને ઈવન ટેકો કોણ કરવાનું છે?
હા, ભિખારી છે, એક નંબરનો ભિખારી. અને એનો ટેકો તો ટેકો, એના આમ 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 કોઈ ટોપુટિયું ના કરાય.
અને અત્યારે દે ભાઈ ફર્યા જ છે એટલે આપણે કરા ને
ફર્યા છે, જલસા કર્યા છે,
તગાલા જોવાના છે.
જોઈ જ રહેવાનું.
હા
આપણે તો જોવા મેલ્યા છે, જોઈ રહેવાનું.
બસ,
આપણા અવસર પાલી ગયા ધામધૂમથી, બસ.
હા હા,
અને રૂપિયો કોના છે?
પૈસાનો કોઈ ટેકો કરે એવું નહીં.
ગામમાં રૂપિયો છે વ્યવહાર તો એવો મેલ્યો નહીં કે કોઈ રૂપિયો હાલે.
તો
હા,
વાત સાચી છે ભાઈ હો.
કશો હતો નહીં, જે થાય જોવું છું. હું
હમાસાર જે તમે જોવાને મન પાછા આલજો.
ભલે, હું તો જે હમાસારા છીએ કયો, પણ તમે પાછા કહેજો.
હા, ભૂલ ના થાય લ્યા, આપણે ભાઈ બંધ નહીં.
હો હા, શું કર્યું? પોણે વાળું છે
છોકરાને રાતે મોકલ્યો તો તે તું અમારા આવું છે ડોમાં પહોંચ્યો. મન તો લાગે છે કે શાળા અધૂરા મેલ્યા છે.
મારું બેટું. મતો ઓમ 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 હરખ માતો નહીં કે હરખ માતો નહીં.
વાત સાચી છે.
હા,
સારું યાર, જે સમાચાર આવે ને મને આલજો પાછા.
હારતાણ
સારું હો ભાઈ.
એ લગન આયું, લગન આયું, પેલા ભિખારી ના છોકરાનું લગન આયું.
એ ખરું ખરું, હવે મજા આવશે.
હલો, હા અરવિંદભાઈ, ડેરી છો કે ડેરી છો? આપણા પેલી 50,000ની વાત કરી છે રે. એ તો સાચી વાત છે, અમે બધું દૂધ ભરાઈ ભરાઈ વળાઈ નાખશું, તમારે એક રૂપિયો બાકી નહીં મેળે. નહીં તો એવા તમારે ગમે તે 12 મહિને પહેલાં મેં તમને કહી મેલ્યું છે કે મારા છોકરાના વિવાહ છે, તો તમારે કમથી કમ કરવા તો પડે ને પૈસા. 25,000 આલશો? 25,000માં હું ચાલે તમારે કહેજો. 25,000નો તો ખાલી લુગડો અત્યારે આવતો નહીં વિવાહમાં.
હમુરદા નહીં બને એવા. હા, તમે તો ખરા ટાઈમે ભરાઈ રાખ્યા મને. બોલો. હલો, હા, મેં કીધું હલો. આ જો હું ખરા ટાઈમે 12 મહિના પહેલાં કઈ મેલ્યું અરવિંદભાઈને, તો અત્યારે કીધું નહીં બને એવા. 25,000 આલવાનું કીધું. અમુક મારા શું કરવાનું? આ છોકરાના વિવાહ છે રીતે થયું.
બાપા,
ઓ છોકરા,
આ પોણે મેરો નહીં કાઢો કે તે પછી
હા નવ શું
શું કરો?
કોઈ ના ફોન કર્યો તો અરવિંદભાઈ ડેરીમાં, તે
તે શું કીધું? શેમ ફોન કર્યો?
આ પેલા પૈસાની વાત હતી કા, એટલે કે 50,000નું કીધું, પણ 25,000 કીસ અત્યારે.
એટલે આ ભાઈના વિવાહ છે આપણા.
ઓવા તે શું કરી કે છોકરા પૈસાના આપણે.
શેઠને મેં કીધું મારા શેઠ છે ને ઘેર લગ્ન કરવાનો છે મારા ભાઈને, તે કહું તારે મને પૈસા લો, મેં 50,000નું જ કીધું હતું.
હા તે
તે તો કે નહીં કે મારા પાસે તો શું પૈસા છે, કે તાર જે પગાર થાય લઈને લઈ જજે એમ કીધું મને તો.
પણ આપણે શામનું નહીં કીધું શેઠનું, તમારે શેઠનું શામનું મેં કહેવરાય તું, તારે કેવું ના પડે.
પણ કીધું પણ ના પાડું છે મને કે સગા જે તાર પગાર થાય લઈ જા, કી નહીં પછી ઉપાડ ઉપાડ કે.
પણ પગાર છે તો પણ 20,000 પગાર આવશે, શું કરશે કે છોકરા આપણા વિવાહ તો કરવા જ પડશે.
હા, વિવો તો કરવો જ પડશે. શું કરો બાપા? હા બાપા,
હા
શું કરશે તાન? શોખથી વ્યાજવા લાવશું તાન?
વ્યાજવા આવું આપણને કોણ હાલશે?
આપણને તો કોઈ ના હાલે બોલો.
ગામમાં આપણે કોઈ ધરો તો કરતું જ નહીં. ગામમાં આપણે જઈએ ને કોઈ આપણે, હા એટલે ને આપણા ઘર બર હોય તો કોઈ જોઈને હાલે, પણ આપ સાપુરું છે એટલે.
ફોન ફોન કે શું છે તે ના હોય તમે જો કે તે એ અરવિંદ કાકા ઘેર જો કે
અરવિંદ કાકી કીધું 25,000 બનશે એમ કે તમે કે વળાવતા નહીં, આમ એક બે હજાર શાણું વળી રહ્યું. એટલે કે તમે ગમે તે કરીને પછી મળશે. હે ભગવાન કરે ખરું, તને આપણે શું કરશું કે? હા એમ હું જતાવતા શોખ. હા
તય જતો મુએ આવું હેડો તાન મુએ શોખ કોકને કહું કે ના હોય પણ જવું અરવિંદ કાકા ઘેર.
હા ના ના કીધું છે તો હાલે જ
એ નહીં 50,000 કરી આલે એમ.
કે જા તાર મોનું તો તારું કીધું કરું તો પાછું મારું તો ફોનમાં ના પાડતા, હાલત ફોન કરે છે એટલે.
હા, કોમ કરો, હું જેવડો તમે બીજા શોખ સેટિંગ કરો પૈસા. હા હા.
હા હા
ડોશી, એ ડોશી,
ડોહા શોકન ફરો છો તમે?
અરે જો તો બજારમાં તો પેપર જોઈ ડોશી, તે રાયડાનો ભાવ જેવો છે, એ રંડોનો ભાવ સારો છે, એ મૂકો આપણે કાલ ભરાઈ દઈએ કહું છું.
હું પોણી લેતો ખરો.
ફોન લાગી. ખરેખર ખરેખર આ શું છે ભાવ હોય એ વખત ભરાઈ દઈએ સારું, પછી પકડી રાખીએ છે ને એટલે હમૂળતા ભાવ પાછું ઉતરી જાય છે. એના કરતી હાલ તાજો રાયડો કઢાયો છે ને એરંડા દે એટલે વેચી મારી.
હું કહેતી હતી ડોહા, વાત તો સાંભળો.
હા હા
મારા ભાઈના છોકરાને વિવાહ નહીં લીધા ભત્રીજાના, તે તમને ખબર તો છે એનું બાપાના હાલ.
હા, બધી ખબર છે મને. શેમ તે શું હતું?
તે કીધું થોડો પૈસાનો ટેકો કરવો પડશે.
ટેકો કરશું જે 25-50 હજાર જોતા હાલશું, બીજું શું કરીએ આપણે કે તાણ.
ડોહા એટલા નહીં, આપણે છે ને લગભગ જુઓ ને 2.5-3 લાખ જેટલું કરવું પડે.
ઓહો બાપરે, એટલા બધા પૈસા જોતી લાવું હું ડોશી? 2.5-3 લાખ રૂપિયા કોઈ આ 5-25 હું ફટલીને કાઢીને આલી દઉં.
વાત સાચી છે, પણ એ હવે બાપુ શોકણ માગવા જાય આપણે કહીએ, પણ આપણે થોડું સારું છે ઘર ચાલતું, એટલે કીધું 2 લાખ રૂપિયા જેવા પડે છે ને ખાતામાં, પણ કીધું લાખ રૂપિયા તમારા ભાઈબંધ પાસેથી આગુ પાછું કરીને લઈ લે આપો. બાપડા હાલ ગમે તે પણ હાલ કમાય છે, પણ એટલું બધું નહીં ઘર હેડે તો.
બલાજીની પરિસ્થિતિ વીક છે ને, સાચી વાત છે.
હા, વીક છે.
તો માણસ સીધો છે અને સંજય બધો હારો જ છે કે કશું વાંધો નહીં ડોશી.
તાન એ તો હું કહે કે તે લગન પછી પાછા દે હતો.
હા, અરે હું તો કહું છું એવાનું સગવડ થાય તાણે હાલે, પણ આપણે ટેકો કરીએ હેડ, મને ખબર છે પાછું એ શરમાળ છે, પાછા કોઈના પણ માગે એવા નહીં.
તાન માગ એવો નહીં, એટલે જ તો હું મારે તમને વાત કરી કે આપણે હાલ લે.
ના ના વાંધો નહીં. હું કહું છું જો આપણે રાયડો ની રંડા પડ્યા છે એ વેચી મારી એને થોડા ભાઈ પણ 5 25-50 હજાર ખુરશી તે લાવી હાલ લે, ટેકો કરીએ બીજું હું કાલ ઉઠીને આપણે જરૂર પડે તો હાલી હતી ને.
ઓહો, તાન આલુ જ અને ભઈ શક મારું શું પારકો છે.
ના ના વાત સાચી છે, હા કારણ ટેકો જ કરવો જ પડે.
તાન
હારે રે પછી એવું હોય ને તો ભાઈ બન પાણ જવું પણ ખાઈ લું હાલ.
હા, હેડો ખાઈ.
હા શું કીધું?
ઓહો.
એ તો પછી પાછા આ તો હાલશી તો ટાઈમ છે કમાઈને હાલશી, બીજું હું અવસર નીકળી જાય ગયો.
એ વાજો વાઘશી રે, વાજો વાઘશી બલજી બૈના ઓગણે. <laughs> મારી માની જગન હો વાજો વાઘ, એનો વાજો વાઘ હિંમત નહીં, વાજો વહી ગયો છે ના માની જગન. ખેતરોમાં અમે ઘર તણી બધ્યો, લોકોના ગોમમાં ગોમમાં ઘર કરવા પૈસા નહીં. અમે આ એક તો બનાવે ને ઉપર બીજો માળ સણાવો છે. એ વાજો છૂટ્યા છે. અરે છે લ્યા ઢોલ લઈને જો તે વગડોમાં ફરે છે.
ચૌબા બેઠા.
હો ટીના, બેઠા બેઠા શું કહીએ તાણ, હમણાં કોમ તો અમારથી થતું નહીં એટલે આમાં બે છે. શું છે પછી કેટલા આવ્યું આયોજન? ટીના ચમ બોલ્યો ના બેટા?
હા ચૌબા, હું બોલો,
ચમ?
મારા ભાઈનો જણાનો લગ્ન લેવાનો છે ને ઘરમાં તો રૂપિયો નહીં બોલો.
હા એ તો હમાસર હતા, લગન લેવાનો છે તો હમાસર મળ્યા હતા.
અને જેને મળ્યા હતા અને જેને કીધું તું તે વળી પૈસામાં વળી અળા કાઢતા નહીં ને.
ઓ
તો પેલા કે આલસુનો આ જોતો હોય અરવિંદજીની ડેરીવાળા, તે પછી કે 50,000માં બાપુ કહેતા કે લઈ જજો, અત્યારે 25,000 રૂપિયા આલીને બેહું છું.
ડેરીવાળા ઓ
25,000માં હું થાય કયો, ફરી ગયા.
ફરી ગયા.
કશું
અત્યારે કના પણ ખોલવા જવું કયો પૈસા? લગ્ન તો હવે આવ્યો.
પણ ચિંતા હું કા કરો છો?
હું ચિંતા ના કરો છો ઉભા, પૈસા વગર તો થોડો વિવો થાય કયો.
લઈ જજે ગોડા 50,000 રૂપિયા હેડ, લઈ જજે 50,000 રૂપિયા.
હા હા, શું કે છો ઉભા?
ચિંતા ના કરવાની, આમાં સારા બેઠા છો ત્રણ ગોડા, આપણે શું કોઈ ખોટ શકે?
તમારા જેવો ભગવાન નહીં બોલો.
હા,
ઘણું તમને ભગવાન આલે આવા સમયમાં કોણ આપણું થાય અને કોણ ટેકા કરે. તમે આટલો મારા ઉપર જીવ બાળ્યો તો ખરેખર ભગવાનના માણસ છો તમે હો.
હું તો ઘણો ટેકા કર્યા, ઘણો ટેકા કર્યા. ટીના ઘર કેવું બનાવ્યું છે?
ઘર તો જોબા મસ્ત બનાવ્યું છે.
આપણે તો ઘેરે ઘેર બે ઘર ને ઓય ખેતરમાં બનાવી દીધી.
ના ના, તમારે તો બધું જો કે જાખું જલાલી બધી વાળીને પૈસા ને પૈસા તો અમારે તો ઘણું નહીં.
તમારે ઘેર સાપરું છે ને હજી ઘર?
સાપરું છે, શું કરો પણ પૈસાનો કોઈ ઠેકાણો પડતો નહીં. અમારે તો જમીન નહીં, કોઈ નહીં.
એ તો સાલ ટીના, સાલ
હા, શું ચાલે છે ઉભા? જો કે અત્યારે
એક વાગે
જમાનો શું છે અત્યારે? અત્યારે બધાના શું શું ઘર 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 બનાવે ને હવે સાપરા પડી જાય.
ઘડિયાળ લાયો હમણાં.
એવું? ઓવા,
કરાવરાય ને કોનાની કરાવરાય?
એવું સારી છે ઘડિયાળ તો.
તે 5 લાખ રૂપિયા લે.
તમારી વાતો ના થાય તમારે
આયા છીએ ગોડાજી, જલસાથી જીવી લેવું.
પણ ગીજામાં જોવો તો ખરા
હા, એના માટે કમાવવું પડે, કષ્ટી વેઠવી પડે,
કમાવું પડે નહીં. મજૂરી જઈએ તે આ ચોક નોકરી જઈએ હું પગાર આવે 10-12 હજાર રૂપિયા.
ઘરનું જ ચાલે જાય. 10-12 હજાર રૂપિયા એટલી તો અમારે ખાલી સાજ મેલાતી છે.
તાણ શું કરો? તમારી વાતો ના થાય.
કશો વાંધો નહીં, લઈ જજે 50,000.
હા, તો શાણ આવું કયો?
વિવાહ આદરી એટલે આય.
તૈયારી જેવું જ છે આમ તો.
હા, 10 10 શેડીએ,
આલજો કા બે દાડમ થાય તો બે દાડમ કરી આલું.
કશો વાંધો નહીં, હેડ કરી લે.
હા, એ હું તમે ગમે તે પાછા આલ દઉં.
માર તો ટીના શોય લેવા જવાના ના હોય, એટલા લાખ 2 લાખ રૂપિયા તો ઘેર જ પડ્યા હોય.
તમારે ઘેર પડે નહીં તમારે તિજોરી નહીં?
હો, મારા શું લેવા જવાના હોય, તિજોરીમાં પડ્યા હોય. મારે વધારે કોઈ 15-20 લાખ રૂપિયા જોવું ને તો જ બેંકમાં જવાનું, બાકી 4-5 લાખ સુધી તો ઘેરથી મળી જ રહ્યું.
એ તમે બે ભાઈ મજૂરી કરીને તમારે પૈસા.
એટલે માર તો લુગડો કબાટોમાં પૈસા જોઈતો રખડતા.
ઓહો,
છોકરો આ મારા પેલો લાલાન છોકરો જાણો પૈસા બંડલથી રમે છે, પૈસા બંડલથી.
હા, એવું સાચી વાત છે. લો, હા હા, એ તો વાત સાચી જ છે ને.
આ તો ટીના શું છે, હવાના નસીબની વાતો છે ભાઈ.
હવે મારા નસીબ તાણે એવો હશે, હું કરી દો.
વાત સાચી, કશો તો ચિંતા ના કરવાની બેટા.
એ તો અમે તમે ના લેવું પૈસા હો.
હાર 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 હાર, હોઈ જ જો હવે તે તાર શાંતિથી જાહો જલાલી.
હો ને, તો બે દાડામાં આવું ને. હા હા.
માની સોગન વિવાહ અદરો તો ખરા. તમને લે 50,000ની શું વાતો કર, તમને 50 રૂપિયા ના લોય, તમને 50 રૂપિયા. વિવાહ આદરો તગાલા જો અમે ખાટીમાં બે બેઠાલા જ છીએ. તાને તમારો વાજો તમે વગાડજો, કશો વાંધો નહીં.
એ વળી ભાઈ બન્યું કે મેઠા લઈ જા 50ના લાખ રૂપિયા, લાખ રૂપિયા લે સારું. હાલ કોઈ વેચવું પડે ના, ના રાયડો વેચવો પડે કે એરંડા. ડોશી, એ ડોશી, લે આ લાખ રૂપિયા પેલા ભાઈ બને આલે મને 50 કીધા હતા, પણ કે તાર જરૂર હોય લઈ જતા, બીજું
સારું કર્યું. અને હું એ પેલા 2 લાખ કાઢી આવીશું.
એવું છે.
ઓહો,
હા તે તિજોરીમાં મેલ, પછી કાલ બાલે એવું હોય ને પછી તાર ભાઈઓને હાલ લઈ હેડ, વાંધો નહીં.
કાલ નહીં ડોહા, અત્યારે જ જે ખાલ આપણે નવરત છીએ હમણાં 2-3 કલાકમાં પાછો આવતો રહીએ. પછી ઈવન કોક જરૂર હોય કે લાંબા મેલવાનું હોય તો વળી કાલ પાછો ટાઈમ મળે ના મળે, બીજું કમાઈને ઊભું થઈ જાય, ચો જવાનું પછી આપણો.
અરે હેડ જવું વેળા જતા જતા હેડ કટકો કરો હળો. નાણો ભાઈ હગાને પૈસા હાલવા પડે કે આપણા પાંચ સીધે હાલ લે, વળી ના હોય તો હું હાલવાના છે.
લેડ
એ મમ્મી લે થેલીમાં પણ ખુલ્લા લઈને જવાનું.
આ થેલીમાં કાઢ્યા હતા પણ મારું મગજ એક તો કોમાલતું નહીં હાલ. લેડ
લે હેડ હેડ.
એ તો કઉ છું હોય હત રાખશે.
પેલા વિવાહ કરે છે, 15 દાડા વાર છે, તો વિવાહ થાય છે. હા ખો.
બાપા,
હા બેટા,
હા તો બોર બંધ કરીને હેડો ખાવા.
ખાવાની બેટા વાર છે હજી, લાઈટ જવા દે કે પછી ખાઈ લઉં શાંતિથી.
એવું છે બાપા?
હો.
હું કહેતો હતો, તું 10,000 હોય તો લાવ કુ.
હા શું કરવા છે?
હા, ટીના ભાઈનું લગ્ન આવશે કા તે હાલવા છે.
લગન આવે તે પૈસા મફત આવે છે, અને એવાને લગન આદર્યો છે તેવાને ખબર નહીં હોય કે તું ટેકા કરવા જોઈ છે.
એટલે ભાઈ બનશે એટલે હાલવા પડે કે.
ભાઈ બંધ તો તારે કેટલા છે ગામમાં?
એટલે હોય તો હાલો, નકર પછી હું ના પાડું ટીનાને.
નહીં પૈસા હેડ ના.
હા હા, તો લેડો તાન ખાવા આવજો તાન.
હા બોર બંધ કરી પછી આવું જાય, લાઈટ જાય એટલે.
હા, એટલે આ ટીનો આવે લ્યો, એ આવે ટીનો.
હો હા હા પરે આવા છો ટીણા.
હા કાટાબા
અરે અમાય અમાય અમાય
આવું.
આય અમાય અમાય જવાય છે.
બે.
બે કેવું ચાલે છે કે?
કોઈ ના ખાટાબા, હું ચાલે આમાં તો અડા માળા ચાલે છે. આ ભાઈનો લગ્ન લીધો છે,
હા એટલે ભાઈ લગનોમાં તો હળા જ પોકા કે
હા,
આ પૈસામાં હારું પોસે વળાય એવું નહીં ને. એક તો પંખે મળ્યો કાઢે પૈસા માટે.
શેમ પૈસામાં પોકી વાળા એવું નહીં?
પૈસા શું સમાપાન તો તે આ પાછો વિવાહ લીધા છે, તે પાછું આમથી આમ ફરું છું ને થોડી જે હાલે પછી કીધું હળો તાણે હાલ દેવું પછી પાછા.
પૈસા પૈસા હું કરે છે? લઈ જજે તું તાર 50,000 રૂપિયા.
તમે હાલશો?
અરે તું તાર લઈ જા.
સાચું કે
હાચું, તું તાર 50,000 નહીં થોડા વધારે દઉં ને તોય મને કહેજે ખાલી.
એવું?
હાવ અલે અમાર પાસે પૈસા એમાં ગભરા ના આવે બેટા હો.
હું વળી કીધું તમારે વળી શું કહું કીધું.
તું તો મને 10 કહેતો હતો, આ તો મારા બાપાએ તને 50,000 કીધા ભાઈ.
અરે મેં તારા દા તો કીધા તો ભાઈ બંધ છે એટલે કીધું વળી
તારા આમ વટથી વિવો કર.
સારું ભગવાન તમારું સારું કરશે. બોલો ખરેખર આવા લગ્નમાં આવા તમે મદદ કરો છો ને તો ભગવાન તમારે ઘણું હાલશે.
અમે હારા કામમાં ચો પાછા પડીએ છીએ.
સાચી વાત. હાલે હું જઉં તને હો.
હા હા તું તાર લઈ જા બે ધડકથી હો, ચિંતા કર્યા વગર બે ધડકથી વિવાહ કરો.
હા હું આવ્યો તને લેવો.
એકાદી આઈટમ એ વધારે રાખજો, રબ બધું રાખો હો કા.
હાર હારો કશો કશો હતો હો. હા
સારું.
બાપા, મી માગ્યા પૈસા તે ના પાડે અને ટીનાય માગ્યા તે તમે કહો હું 50,000 આલ્યો.
એ તો તને ખબર ના પડે, તું જાહેર.
હારું હેડો, તમે આવો તાન.
હારું આવું છો.
હા.
<laughs> ભલા ભલા, હા કો તમને તો ખરા ટાઈમ ફસાવાના છે. <laughs>
હા, ટીણિયાને મોકલ્યો છે અરવિંદભાઈની. મને તો ફોનમાં ના પાડતા હતા કે 25,000 જ આલ્યો. આમાં આલે છે, શું કરે છે?
યાર જ છે કોણ બનવું છે. બાલાજી
આવો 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 બનેવી બોલ
આવો,
હો ભાઈ, હા આયા.
આવો. પેલા ખાટલામાં બેજો.
શું કરો? કામકાજ કહું છું.
કોઈ ના બનેવી, કોઈ ના બનેલું.
હા,
આવ
તારે ગોદડું નહીં નાખવું.
નાખવા જાવ બનેવી, તમે ના પાડો છો.
અરે હવે હું આપણે તો આવવાનું થાય વારે ઘડીએ, ગોદડામાં શું બેહવાનો ટાઈમ જ છે.
ના બેહવું તો પડે કે મહેમાન.
હા,
અમાર તો હોય નજીક છે તે હટ લઈને આવીએ છીએ ને જઈએ છીએ.
જો જતા ટીનોજીને એવું છે.
એ ગામમાં ગયો હતો. ઓવા
અને ભાભી તાણ
એ હેતારમાં સાલ્યા હતા છે બુન.
હા,
ઓવા
અરે તમારે બુનકી હટજો જતા એ તો વળી.
ના ના બરાબર આયા છે.
હા,
ઓવા
તાન સંજય એ ગમો છે.
ઓવા એ ગામમાં ગયો.
બેહો બેહો
હું છે બીજું કે બને શાંતિ છે ને?
ભાઈ, મોકલો આવજો હટજો. વિવાનું છે સાથે પૂછતા આવીએ ને જતા આવીએ, હમાસા લેતા આવીએ.
એ વાત સાચી છે, એ વાત તો કરવાના છે બને.
વિવાહ કરવાના તમારે બુને.
ઓવા
તૈયારી કરી કે ના ત્યાં પાછું કોઈ?
ના ના કરી જ થોડી થોડી તૈયારી તો.
હમ
ઓવા તૈયારી ચાલે છે.
આવો, આ શું છે, વિવાહ કરી દેવાના, નકર પોરે પાછું કરવા તો મોંઘવારી ઓનાથી ડબલ થાય કાંઠા.
ઓવા
આ હું આગું પાછું કરીને કરી જ દે.
ના એટલે અમારે એનો ફોન આવ્યો હતો કા કે હું વિભાગ મૂકો તૈયારી જ આપણે છે.
હમ
અમારે તો એમ કીધું અમારે તૈયારી જ છે.
ના ના બરોબર છે.
આપણે સગવડ એટલે કેવું પડે.
લ્યો, આ તાણા તમારા બુને કહેતી હતી એના પૈસા લાયા છે કે તે વળી.
હા પણ બંને બી ના લાવ્યો તો રહેવા દો.
ના ના, પણ આવા વિવો અવસર પાલો ને એ ના ના કરો તો પૈસાની અવસરમાં ના જરૂર પડે.
હા
લ્યો, અને બીજામાં 2 લાખ શું હા રાખો. શું કીધું? ઓળ કરી મેલો.
તાણ અત્યારે એકબીજા હગો હોય તો ટેકો થાય, નકર તારે કોણ
એ તો સાચી વાત છે.
આના અવસરમાં તો ખબર છે ને તમારે પૈસાની કેટલી જરૂર પડે.
ટેકો કરે?
ઓવા
હા, તમે વાપરો એટલા ઓછા પડે, એટલે પૈસાની જરૂર પડે અને તો તમારે જાણે સગવડ થાય ને તાણા હાલજો હતો.
ઓવા ઓવા ના ના
આવો તું તાર તાણ જાણ જાણ પેલે કરું તાણ હાલજે.
આવો ભુવા.
વાહ,
હાલો.
આજે તો છે. હા
શાંતિ.
એ પુવા જો તો હું ગમમાં અને એક બે જણા પહાણ ભેગો થાય તો લગ્ન આવે છે ભાઈનો જણાનો, એટલે પછી કીધું હાલ તો મારા જો ડેરીવાળા પૈસા કીધા હતા 50,000, તે વળી છૂટી પડ્યા કે 25,000 લઈ જાઓ.
બસ.
તો 25,000માં બુવા શું થાય?
ના ના, અત્યારે તો તેના મોંઘવારી એટલી છે ને 25,000 તો કોઈ શેકણીએ ના આવે અત્યારે.
પાછું એક બે જણા કહીને આવ્યો છું કે બાપડે કીધું કે 50-50 હજાર રૂપિયા અમે હાલશું, લઈ જજો.
એવું છે.
ટેકો કરીશ બાપુ.
હા હા,
લે બેટા,
શું છે બાપુ?
આ પૈસા બુનને લઈને આવ્યા છે કા તે 3 લાખ રૂપિયા.
એટલે અમે લાયા હતા મોંઘવા સંજય વિવાહ કરો, કારણ કે હું છે મોંઘવારી પ્રમાણે પૈસા તો જોવું.
પણ ભાઈ ફુવા, પણ આટલું બધું તમે શું
તો
હા, મેં કીધું.
આવું શો અમે પારકો છીએ કે, અને અમારે થાય એવું હતું એટલે અમે હાલ્યા, અમારા હતા થોડા પૈસા તે.
અરે પણ હા હા,
એમ નહીં, પણ આટલા બધા પણ
અરે ટીના, તારે પૈસા તો આ તો તમારે પોણી માફક વપરાવી આમાં તો અવસરમાં ફટફટ ખબર નહીં પડે, કોકનો બોનો આલજો ને કોકનો ઓર્ડર આલવાનો, એ બધું ફટફટ પૈસા છે.
તાણ
આ આટલા કડક તમારે વધીએ ને મોંથી એટલે રાખો ને તો યા કોઈ પૈસા ને એવું નહીં. જો એ તો તમારે સગવડ થતા આલજો, બીજાને કોઈના પાસેથી વ્યાજવા લાવવાનું કુશીના લાવવા એના કરતા રહેવા દો કે તમારે.
તાણ તાણ તું તાર જાણે આવતા રાગ રાગ આલજે શાંતિથી.
હો, અને આટલો અવસર પૂરો કર.
ફુવા, હું તો કેટલા દાડાથી ફરું છું બોલો, કેટલા દાડાથી ફરું છું.
હા હા,
કીધું આ પૈસા કોઈ ભેગા કરવા પડશે, નકર આ વિવાહમાં કીધું હું કરશું?
ના ના, વાત સાચી છે ભાઈ.
તો પછી બાપા, તો આ ફુવાઈ પૈસા તો આલ્યા છે, તો પછી પેલા પૈસા શું કરવા?
હા,
આપણને ના પાડજો.
એ તો ના પાડી દે.
હા, એવો ના પાડ્યો હું.
હવ કે અમારે માં ફૂલ આયા છે એમ કે જીવન.
એટલે તમે કોઈને કીધું છે?
તો અમારા ગોમના છે પેલા ખાટોબા અને પેલા ચેઉબાને કીધું હતું કે ભાઈ 50-50 હજાર રૂપિયા ટેકો કરશે એમ
ઓહો, હમ હમ હમ.
ઓય ના, તું તાર ના પડે, ખોટું કા
કહેતો. હવે કે આ તો છોકરા લઈ જજે.
ના,
વધારાને દેવું કરવું છે
દેવું નહીં કરું, વ્યાજવા લાવતા ના ભાઈ મારે.
હા,
હા હા,
નહીં ડોહા.
એ ના કોકના પાસે ઉછીના લઈને આપણને હાલે, પણ આપા હાલવાના તો પાછા ખરા કે?
એ
અને આપણા ઘરનું દેવું છે, હાલ આપણે જાણ હાલવા તાના શું સગવડ હાલશે.
તાણ આવો, એ તો સગવડ થાય તાણ હાલવાનો હતો.
હા
હા, અરે ભાઈ, તાણ આ તો હું છે,
સારું કરી તમે ભાઈ.
અને તું તાર હજીએ કોઈ કે હાશી વાત.
હગાને હગો કોમમાં ના આવે પછી શાણ આવે તાણ? હે તાણ
ના ના, વાત સાચી છે કે આવા સમયમાં જ કોમમાં આવો સારું, પણ અમારે તમને આટલું બધું પ્રોસ ના કરાય કે.
તાણ ના ના, એ તો અમને ખબર હતી, તરફાઈની વાત કરી હતી અને મને ખબર હતી કે થોડું એ રીતે છે, એટલે મુકુલાવો હળો તાણ.
તાણ
મારા જો પૈસા 2 લાખ પડ્યા તો તમારા ફઈના ખાતામાં અને લાખ રૂપિયા ભાઈ બન પાસે લાવ્યો, તો મારે તો પાકેલું છે તો આ લીધી હોય, હું કઈ ચિંતા કરો? શું કીધું?
લે બાપા, તૈયાર પૈસા મેં કોણ હું પેલો ના પાડ્યો તને એવું
હા હા
હાર તું જતો હો.
બે હો ખાઈને જો પછી હું આવું હાલત પાછો આવું.
અરે ખાવા પર બેહવાનો ટાઈમ થઈ જાય ને.
ના બસ.
અરે નહીં વાર લાગે,
હા
હા
પેલું દાળ તો મેલી છે અમારો, રોટલા કરી દે મને ફઈને કરી દે, ફઈ રોટલા કરી દે.
હા, તે હું કરી દઉં, ચિંતા નહીં.
હા એ હા હા, લે હવે
જરા હું કઈ આવું, તમે બેહો, ખાઈને જજો, જતો ના.
ખાઈ આવ શાંતિ તાન.
શાંતિ કર.
એ બાપરો છોકરો શાનનો ફરતો તો ચોથી પૈસા લાવો.
હાર હાર, વાંધો નહીં.
મારો બેટો રોતા રોતા એક છે કારણ રોટલો બાજરીનો કરેલો તે બસ આવડી પેલી રૂગમની રોટલી જેવો કરેલો. અમારા ડોશી રોતી તે તવીએ બાર રોટલો જ હતો. કારણ હું તોણે રોતા રોતા એક તો એમ કરે છે, તોણે નવી નવા રોતો હોય એમ કરે છે. અને હું કંટાળે તો કે બાટકો ને બાટકો ફેંકી દો, પણ હું કીધું
અવસર આયો મારા રાજ. આય કાટા, અવસર વાળો તો લે મેલ છે લ્યા.
હા
અવસર વાળા તો ઊંઘતા નહીં, હરખી રીતના બેસતા નહીં બોલ.
તે ઊંઘતા આવે.
અને આયા દાડામાં રૂપિયા ખોળવાની આકડી પડ્યા છે.
હા?
શું આવ્યું તું લ્યા?
ટીણીઓ આવ્યો તો
બલ્યા છોકરો
તે ન્યામણા થઈને આયેલા કી શેહુબા પેલો ગુંગણીઓ ગાતા હતા, ક્યારું પૈસા નહીં, મારા ભાઈનો અવસર કરવો છે. હું કીધું ચિંતા કરે નહીં બેટા, 50,000 લઈ જજે એમ કહીને આલ્યો મોટો ટેટો.
કુણી ગોળ સોટાડે
મારે શું હાલવા છે? એ તો ખાલી ખાલી કીધું, હારું લગાડવા કીધું.
ઓ બર
અને આયા દાડા માગન એટલે હારું બેટા છૂટી ભરવાનું.
બગલ અધર કરી દેવાના. અલ્યા મારા પાણ આવ્યો તો તાણ કે અમાર પાન તો કે એ તીકી વાત કરી એવી જ કરતો હતો.
હા ના હોય કીધું
ઓ કીધું મૂકી 50,000 લઈ જજે અને વધારે જોવું તો લઈ જજે.
50,000 નહીં, 50 રૂપિયા ના લો. વાપરજે, ટીણીઓ છૂટ્યો છે પાછો.
અલ્યા
આ મને લાગે છે લાખનું કેવા આવતો છે, પણ ના ના પાડતો ખાટા, ના ના પાડતો.
લાખ
અલ્યા ચોબા, તમે કોણ બેઠા?
અલ્યા બેટા આય ભાડે જ ના આય બે
ઓ બરાબર.
બે બેટા
લે, અમારે બેહું નહીં, મારા પાછો ઘેર મહેમાન આવે છે.
જવું છે હાલ તો પાછી તાર તો હળામળ આવે કે ચિંતા કરતો ના બેટા.
એટલે તમારો અળા છે.
તે તાર
અમે બેઠા છીએ બે જણા.
કીધું છે ને
ઓ પણ વાત તો સાંભળો, હવે છે ને હું તમને એક વાત કહેવા છું કે ભગવાન તમારું સારું કરશે. તમારો આભાર કે તમે મને કીધું કે તારા છોકરા પૈસા લઈએ તારા ભાઈના લગ્ન માટે,
એ તો બેટા ફરજમાં હું કેવું ખાટા
એટલે તમારો ખૂબ ખૂબ આભાર એમ કહું છું.
હા
અને પણ હવે છે મારા પૈસાની જરૂર નહીં, કારણ કે મારે ના ના મારા ફઈ મારા ફૂ બે આવ્યા છે ને, તે 3 લાખ રૂપિયા લઈને આવ્યો છું આ વિવાહ માટે.
કેમ વિવાહ બંધ રહેશે તાન
તે પછી કીધું તમારા પૈસા ખોટા નહીં લેવા, જરૂર નહીં મારે.
એવું
ઓવર ના, તમે કીધું એ તમારો ખૂબ ખૂબ આભાર.
કશું જરૂર હોય તો કેજે.
ના ના, એ તો મને આલે 3 લાખ રૂપિયા આલે.
હા
ઓહો હો,
લઈ દો, જરૂર હોય તો ધામધૂમથી વિવાહ કરો.
3 લાખ રૂપિયા લઈ જાય
અને પાછા આવજો વિવાહ.
અવસરમાં આવશું આવશું.
હવે આવજો બે બે હો. કેમ આ કહેવાય ઘેર મહેમાન છે એટલે.
હારું કોઈ જરૂર હોય તો કેજે બેટા.
ના ના, કોઈ જરૂર નહીં હો.
મજા બગડી.
શેમ લોસો પડ્યો ખાટિયા, શેમ લોસો પડ્યો?
હે સબરો પડે ને આપણે જેવું વિચારતા હતા એવું ના થયું.
મારું બુનની ટેકો કર્યો અને બલ્યાન બુનની પેલી ચંદ્રિકા
હોય પાછી પૈસા વાળી છે કે ઓ પૈસા વાળી છે રે.
વિસનગર સહિત.
પણ
પણ ચિંતા કરે નહીં, ચિંતા કરે નહીં. પૈસાનું સેટિંગ થયું છે ને, એવો પ્લાન કરીએ ને તે અવસરમાં પબ્લિક વધારે આવે ને જમણવારો ખૂટે.
હો અલ્યા એ જેટલા પેતરા ઘરે અને આપણા કેટલા ઠઠારા કરતા હતા.
ચમ
તાણ આ ભગવાન બનીને તો એની બુન આવી 3 લાખ રૂપિયા લઈ.
વાત હાચી નહીં યાર.
અને કોઈનું કોઈ ના હોય ને એનો ભગવાન હોય.
અને આપણું હારું એને શું કદી એ ખોટું કર્યું છે?
અને શું નડ્યો છે આપણને?
આપણો બલ્યો કદી નડે નહીં.
તાણ પછી
અને આમ આપણે ખાટા ખોટા છીએ. આપણે તગાલા જોવા તૈયાર હતા, પણ જો એની બૂન એ ભગવાન રૂપિયા આવીને 3 લાખ રૂપિયા આલી જાય.
ખોટા જ કે તાણ પછી
હા હવે જેનું કોઈ ના હોય એનું ભગવાન હોય ખાટા. અને ખરેખર આપણે આવું ના કરવું.
ના કરો.
હા, ગરીબ હતો બાપડો બદલ્યો, ગરીબ માણસ છે. આપણો કદી નડે નહીં, ના ગામમાં કદી કોઈ નડે નહીં.
કોઈના જોડી બગાડ્યો નહીં.
નહીં.
ના.
એક કોમ કરીએ જીએ તે માફી તો બરોબર છે, અમે એનો ખબર તો પડી નહીં, પણ મદદરૂપ થઈએ.
હા.
હા, મદદરૂપ થઈએ અને એનો અવસર સુખ શાંતિ પાર પાડીએ.
અવસર. હાવ.
અને હવે આજથી તું એનું એ શપથ લઈ લે કે આવા કદી ખોટા કામ કરવો નહીં, અને કોઈના તગાલા જોવા નહીં.
શપથ નહીં, નહીં.
બરોબર? મિત્રો, મારી માની સોગન, ખરેખર અમે અમારા મનથી એમ હતું કે પાલી જેલો માણસ સાથે હમુરદો પલવીના છેનીના તગાલા પબ્લિક જો અને અમે જોઈએ, પણ ના, જેનું કોઈ નહીં એનો ભગવાન છે.
કોણ?
બરોબર? કોઈનો અવસર આવેલો અગણો ઉભો રહ્યો નહીં કે રવાનો નહીં, એ તો જેનું એ તેનું થઈ જ જાય, એનું પાર પડી જ જાય. બરોબર? તો આવું ના કરતા, એકબીજાને મદદ કરજો, સપોર્ટ કરજો અને એનો અવસર આદર્યો તો પાર પાડજો. બાકી વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.